શેરડીના ભાવ વધારાની માંગ સાથે કર્ણાટકના ખેડૂતોએ હાઈવે પર ચક્કાજામ કર્યો. સરકારની પ્રતિ ટન રૂપિયા 3300ના પ્રસ્તાવને નકારી ખેડૂતો રૂપિયા 3500ની માંગ પર અડગ. કર્ણાટકના કલબુર્ગી જિલ્લામાં શેરડીના ખેડૂતોએ ટેકાના ભાવમાં વધારો કરવાની માંગ સાથે પોતાનું આંદોલન ઉગ્ર બનાવ્યું છે. શેરડીના પ્રતિ ટન રૂપિયા 3500ના ભાવની માંગ સાથે સેંકડો ખેડૂતોએ બળદગાડા અને ટ્રેક્ટર દ્વારા હૈદરાબાદ મુંબઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ કર્યો હતો, જેમાં કારણે વાહન વ્યવહારને ભારે અસર થઈ હતી. આ વિરોધ પ્રદર્શનો રાજ્યના અન્ય શેરડી ઉત્પાદક વિસ્તારો જેવા કે બેલગાવી, વિજયપુરા અને બાગલકોટમાં પણ ફેલાયા છે, જ્યાં ખેડૂતો સતત ધરણા અને વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. ખેડૂત સંગઠનોની માંગ છે કે રાજ્ય સરકાર પડોશી રાજ્ય મહારાષ્ટ્રની જેમ શેરડીના ભાવ નક્કી કરે, જ્યાં ખેડૂતોને વધુ વળતર મળી રહ્યું છે. ખેડૂતોએ ખાંડની મિલો દ્વારા આપવામાં આવેલો ઓછા ભાવને નકારી કાઢ્યો છે. આ મુદ્દે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ ખેડૂત આગેવાનો અને ખાંડ મિલ માલિકો સાથે બેઠક યોજી હતી ને પ્રતિ ટન રૂપિયા 3300નો ભાવ સૂચવ્યો હતો, જેમાં સરકાર રૂપિયા 50 આપશે અને બાકીની રકમ મિલો ચૂકવશે. જો કે ખેડૂતો રૂપિયા 3500 પ્રતિ ટનની માંગ પર અડગ છે અને જ્યાં સુધી તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે.